બનાસ ડેરીમાં શંકર ચૌધરીનો દબદબો યથાવત છે. નિયામક મંડળની ચૂંટણીમાં દાંતા બેઠક પર ભાજપના મેન્ડેટ પર લડેલ અમરત પરમારનો વિજય થયો. અમરત પરમારનો વિજય થતા સમર્થકોએ આતશબાજી કરી ઉજવણી કરી. ફુલહાર પહેરાવી વિજયી ઉમેદવાર અમરત પરમારને વધાવવામાં આવ્યા. બનાસ ડેરીના નવા નિયામક મંડળની ચૂંટણીમાં કુલ સોળ પૈકી પંદર બેઠક પર ભાજપની મેન્ડેટ પ્રથા હેઠળ બિનહરીફ જાહેર થઈ. જોકે દાંતા બેઠક પર ભાજપ મેન્ડેટ ભાજપે આપેલા મેન્ડેટ પર અમૃત પરમારની સામે બળવો કરી વર્તમાન ડિરેક્ટર દિનેશ બારડે ઉમેદવારી નોંધાવી. ગઈકાલે યોજાયેલી ચૂંટણીમાં પંચ્યાસી મતદારોએ મતદાન કર્યું હતું. આજે યોજાયેલી મતગણતરીમાં ભાજપના મેન્ડેટધારી અમૃત પરમારને પંચાવન મત મળ્યા, જ્યારે બળવો કરનાર દિલીપસિંહ બારડને ત્રીસ મતથી જ સંતોષ મેળવવો પડ્યો. પંચાવન મતોથી વિજય થતા અમૃત પરમારના સમર્થકોએ જીતની ઉજવણી કરી. અમૃત અમૃત પરમારની જીત થતા વધુ એક વખત બનાસ ડેરીમાં શંકર ચૌધરીની પેનલનો વિજય થયો.